Audio Jungle.
Bharat સરકારના સ્કિલ ડેવલપમેન્ટ અને એન્ટરપ્રિન્યોરશીપ મિનિસ્ટ્રી દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સ ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન, અમદાવાદ દ્વારા તારીખ 19 જૂનના રોજ 23મા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ દીક્ષાંત સમારોહમાં કુલ 78 વિદ્યાર્થીઓને ડિપ્લોમા અને ફેલોની પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 74 પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા અને ચાર ફેલોનો સમાવેશ થાય છે. આ ભવ્ય દીક્ષાંત સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓ શ્રી આશીષ કુમાર ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી આશીષ કુમારે સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને સ્કોલેસ્ટિક મેડલ એનાયત કર્યા હતા તેમજ દીક્ષાંત સમારોહને સંબોધિત પણ કર્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં ઈડીઆઈઆઈના ડાયરેક્ટર જનરલ ડોક્ટર સુનિલ શુક્લાએ મુખ્ય મહેમાન અને અન્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ સમારોહની અધ્યક્ષતા ઈડીઆઈઆઈના પ્રેસિડેન્ટ તેમજ આઈડીબીઆઈ બેંક લિમિટેડના એમડી અને સીઈઓ શ્રી રાકેશ શર્મા દ્વારા કરવામાં આવી હતી. આ સમારોહમાં ઈડીઆઈઆઈના ડાયરેક્ટર જનરલ શ્રી ડોક્ટર સુનિલ શુક્લા, ઈડીઆઈઆઈના બોર્ડના સભ્ય તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર, એસએમઈ અને સપ્લાય ચેઇન ફાઇનાન્સ શ્રી અનિંદ્ય સુંદર પોલ, દલિત Indian Chamber of Commerce and Industry founder chairman Shri Doctor Milind Kamble, Federation of Indian Micro, Small and Medium Enterprises એફઆઈએસએમઈના secretary general Shri Anil Bhardwaj તેમજ નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરના એડવાઇઝર ડોક્ટર ઓપી ગોયલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચીફ ગેસ્ટ શ્રી આશીષ કુમાર ચૌહાણે સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને વર્તમાન સમયમાં તેમની રાહ જોઈ રહેલી અવિશ્વસનીય તકો વિશે માહિતગાર પણ કર્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે આજે ભારત દેશ પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવે છે. એટલું જ નહીં, ભારત ચોથું સૌથી મોટું કેપિટલ માર્કેટ અને વૈશ્વિક સ્તરે ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ છે. ઉદ્યોગ સાહસિકતાની ભાવના ફક્ત બિઝનેસ શરૂ કરવા અને ફક્ત તેને ચલાવવાને લઈને નથી, પણ હવે એવી માનસિકતાની સાથે આગળ વધવાની છે જે પડકારોનું સ્વાગત કરે છે, સર્જનાત્મકતાને મૂલ્ય આપે છે અને સમાજ પર સકારાત્મક પ્રભાવ નાખવાનો એક પ્રયાસ કરે છે. મને વિશ્વાસ છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું વિઝન વિકસિત ભારતને હાંસલ કરવામાં ઉદ્યોગ સાહસિકતા ભારત માટે એક ઉત્પ્રેરકના રૂપમાં કામ કરશે. હું વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતામાં કારકિર્દી બનાવવા બદલ અભિનંદન આપું છું. આ સાથે તમામ સ્નાતકોને તેમના આવનારા ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું. ચીફ ગેસ્ટે વિદ્યાર્થીઓને સર્વશ્રેષ્ઠની સાથે બેન્ચમાર્ક કરવાની તેમજ બદલાતા પ્રવાહો પ્રત્યે સંવેદનશીલ થવાની સલાહ આપીને સમાપન કર્યું હતું.
आप
એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનો 23મો સ્નાતક પદવી સમારંભ આજે યોજાયો હતો અને એમાં જે સ્નાતકોને આજે ડિગ્રી પ્રદાન કરવામાં આવેલી છે. એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ભારત માટે એક બહુ મહત્ત્વની સંસ્થા છે, જે ભારતને આજની જે જરૂરત છે એન્ટરપ્રિનર એટલે કે જે ઉદ્યોજક ઊભા કરવા માટે, કારણ કે જે જોબ સીકર ઘણા છે જેને જોબ જોઈતી હોય, પણ જોબ ક્રિએટર આપણે ઊભા કરવાના છે. એટલે આવી સંસ્થાઓ જે Entrepreneurship Development Institute of India જેવી સંસ્થાઓ ભારતમાં બહુ જ જરૂરી છે અને જે સ્નાતકો છે આગળ જઈને ઘણા સારા ઉદ્યોજક બનશે અને નવી નવી જોબ્સ ક્રિએટ કરશે પોતાના માટે પણ અને પોતાના જે એમ્પ્લોઈઝ હશે એમના માટે પણ. એટલા માટે જ આવી ઇન્સ્ટિટ્યૂટ જે ગુજરાતમાં અમદાવાદમાં આવેલી છે એ અમદાવાદ માટે બી એક મહત્ત્વની વાત છે અને એક લ્હાવો છે કે જે બી સ્ટુડન્ટ્સને લાગતું હોય કે મારે આગળ જઈને એન્ટરપ્રિનરશિપ એટલે કે ઉદ્યોજક બનવા માટેનો અભ્યાસ કરવો છે, એ આવી વર્લ્ડમાં બેસ્ટ ગણાતી એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થામાં અમદાવાદમાં આવીને ભણી શકે છે. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ આગવી તક છે, કારણ કે ઘણીવાર આપણને આઈઆઈટી, આઈઆઈએમ વિશે ખબર હોય છે, પણ આવી જે સ્પેશિયાલિટી ઇન્સ્ટિટ્યૂટ હોય છે એના વિશે આપણને ખબર હોતી નથી. તો આ એક અલગ તરીકેનો અભ્યાસક્રમ છે, જેવી રીતે એમબીએનો હોય છે અને અહીંયા પદવી આપવામાં આવતી હોય છે. તમારો બિઝનેસ કેવી રીતે કરવો, કેવી રીતે એને આગળ ચલાવો, એના વિશે આ અહીંયા જે બેસ્ટ ફેકલ્ટી છે વર્લ્ડમાં એ અહીંયા આવીને ભણાવતી હોય છે. જે બી તમે વિચારો કે સ્ટાર્ટઅપ્સનો કેમ અત્યારે વધારો થઈ રહ્યો છે, એનું કારણ એ છે કે ટેકનોલોજીનો જે ચેન્જ થઈ રહ્યો છે. પહેલાં જમાનામાં જ્યારે આપણે વધારે પૈસાની બનાવવાની જરૂર હતી તો એને માટે વધારે પૈસા રોકવા પડતા હતા, એટલે એને કેપિટલિઝમ કહેવાય. કેપિટલિઝમ એટલે કે તમે બહુ જ પૈસા હોય એ માણસો પૈસા બનાવી શકે, જેની પાસે પૈસા ના હોય એ લોકોએ ખાલી નોકરી જ કરવી પડતી હતી.